નમો નમઃ મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શન. હું છું શાસ્ત્રી હર્ષલ પ્રસાદ રાવલ. આજે મિત્રો, આજે આપણા કાર્યક્રમની અંદર સરસ મજાના આ શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, ત્યારે શા માટે શ્રાદ્ધ કરવું જોઈએ? સર્વપ્રથમ તો શ્રાદ્ધ કોને કહેવામાં આવે છે? શા માટે આ ભાદરવા મહિનાની અંદર જ પંદર દિવસ કે સોળ દિવસ આપણે આ સમયગાળાને શ્રાદ્ધ પક્ષ તરીકે ઓળખીએ છીએ? અને શ્રાદ્ધ પક્ષ દરમિયાન શ્રાદ્ધ સિવાય અન્ય કયા કયા કાર્યો કરવામાં આવે છે? સાથે સાથે આપણે આ શ્રાદ્ધ કર્મ દરમિયાન, આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન આપણે મિત્રો શુભ કાર્ય નથી કરતા, શુભ કાર્યોથી વંચિત રહીએ છીએ. તો શા માટે ભાઈ શ્રાદ્ધ પક્ષ દરમિયાન શુભ કાર્ય નહીં કરવા? આવા ઘણા બધા સરળ પ્રશ્નો છે અને એ જ પ્રશ્નોનું નિરાકરણ આપણા આપણા આ જે પુરાણો છે, આપણા શાસ્ત્રો છે, એની અંદરથી આપણે ધીરે ધીરે જોઈ, વિચારી, સમજી અને આપણે આ દર્શકો સુધી આપણે અર્પણ કરીએ છીએ મિત્રો. ત્યારે સરસ મજાનો આજનો એક ધાર્મિક ઉપાય, એના વિશે જ આપણે વાત કરવાની છે. આગળ વાત કરીશું પંચાંગ પ્રકરણની અને સાથે સાથે વાત કરીશું બાર રાશિના જાતકોની કે આજનો આ દિવસ કોના માટે સાવધાની અને સાવચેતી રાખવા જેવો છે, કયા રાશિના જાતકો છે જેને આજે અમુક પ્રકારનું કાર્ય મિત્રો નથી કરવાનું. જી આ ચોક્કસથી ખાસ સાવધાની રાખવાની છે. નાની નાની વાતો આપણે એવી હોય છે ને, જે ઘણી વખતે એવું હોય છે કે આપણે અજાણતા એ વાત કરી બેસીએ છીએ, એ કાર્ય અજાણતા આપણાથી થઈ જાય છે અને પછી એનું ફળ એ નુકસાનીના રીતે આપણે ભોગવવું પડે છે. ત્યારે એ એ સાવચેતી માટે અથવા તો સાવધાની રાખવા માટે જ આપણે આ કાર્યક્રમ કરીએ છીએ, જેનું નામ છે કિસ્મત કનેક્શન. ક્યાંક આપણું કિસ્મત આજે ખરાબ તો નથી થવાનું ને? કઈ જગ્યાએ આજે આપણને કિસ્મત સાથ આપવાનું છે, કઈ જગ્યાએ આપણને કિસ્મત આજે સાથ નથી આપવાનું, એના માટે જ આપણે વાત કરીએ છીએ. અને આપના મનની અંદર અથવા તો આપને પણ કોઈ આપણા આ કાર્યક્રમને સુચારુ રૂપ બનાવવા માટે અન્ય કોઈ વિચાર હોય, અન્ય કોઈ સારો એવો ભાવ હોય, તો મિત્રો આપ પણ આપેલા નંબર ઉપર ચોક્કસથી એ સરાહનીય કાર્ય જણાવી શકો છો, વાત જણાવી શકો છો અને ચોક્કસથી એ વાત યોગ્ય હશે તો આપણા કાર્યક્રમની અંદર એ વાતને આપણે અર્પણ કરીશું અને દરેક દર્શકો આગળ એ વાતને આપણે અર્પણ પણ કરીશું. ઘણા બધા દર્શકોના પ્રશ્નોનો જવાબ પણ આપણે આજ કાર્યક્રમના માધ્યમ રૂપે અર્પણ કરેલો છે મિત્રો. ત્યારે વાત કરીએ સર્વપ્રથમ આજના પંચાંગ પ્રકરણની, સાથે બાર રાશિના જાતકોના લેખાજોખા અને સરસ મજાનો એક ધાર્મિક ઉપાય.
ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, શરદ ઋતુ છે અને તારીખ વિશે આપણે જોવા જઈએ મિત્રો તો બાવીસ નવ બે હજાર ચોવીસ અને વાર રવિવાર, બાવીસમી સપ્ટેમ્બર બતાવવામાં આવેલી છે. વાર સરસ મજાનો આજના દિવસે રવિવાર બતાવવામાં આવેલો છે મિત્રો. અને સાથે સાથે તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણ, પંચાંગ દર્શન આપણે જો જોવા જઈએ તો આજનું સરસ મજાનું નક્ષત્ર, યોગ, કરણ અને તિથિ. પંચાંગ ભય અનુકૂળ. મનુષ્યએ કોઈ પણ કાર્ય કરવું હોય ને, ચાહે શુભ કરવું હોય કે અશુભ કરવું હોય, મિત્રો ચોર જ્યારે ચોરી કરવા જાય છે ને તો પણ પેલા એ સારું ચોઘડિયું કે ભગવાનની સારી પ્રાર્થના કરે છે, કારણ કે એ તો એના માટેનો વ્યવસાય જ છે ને મિત્રો. એ પણ ભગવાનને પ્રાર્થના કરીને નીકળે છે કે આજે અમને અમારા કાર્યની અંદર બરકત મળે, અમે ક્યાંય પકડાઈએ નહીં. અને દરેક કાર્યની અંદર પંચાંગ પ્રકરણ મિત્રો ખૂબ મહત્વનું છે. ત્યારે આજનું આ સરસ મજાનું પંચાંગ, ભાદ્રપદ મહિનો છે, કૃષ્ણ પક્ષ છે અને પંચમી તિથિ બતાવવામાં આવેલી છે. વાર સોમવાર રવિવાર બતાવવામાં આવેલો છે. ભાદ્રપદ કૃષ્ણ પંચમી અને વાર રવિવાર. નક્ષત્ર, યોગ અને કરણ વિશે આપણે જો જોવા જઈએ તો મિત્રો આજે કૃતિકા નક્ષત્ર પ્રાપ્ત થઈ રહ્યું છે. હર્ષણ યોગ છે. સાથે કરણ વિશે વાત કરવામાં આવે તો તૈતુલ કરણની આજે આપણને પ્રાપ્તિ થઈ રહી છે. નક્ષત્ર, યોગ અને કરણ સરસ મજાની વાત કરી. આગળ વાત કરીએ આપણે સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. સવારે સૂર્યોદય મિત્રો સવારે છ વાગ્યા અને નવ મિનિટનો એ સૂર્યોદય બતાવવામાં આવેલો છે. ઘરની અંદર વડીલો હોય ને તો બે હાથ જોડીને વિનંતી કરું, વડીલો આજની જનરેશનને, આજની યુવા પેઢીને થોડી વહેલા ઉઠવા માટે પ્રયત્ન કરજો. અને હવે તો સૂર્યોદય ધીરે ધીરે એ ઓછો થવા લાગ્યો છે. દિવાળી સુધીમાં તો એવું કહેવાય છે કે સાત વાગ્યા સુધીનો સૂર્યોદય આવી જશે. તો કમસે કમ આપણે પાંચ વાગે ન ઉઠીએ, સાડા પાંચ વાગે ન ઉઠીએ, છ વાગે મિત્રો ન ઉઠીએ, પણ સાડા છ વાગે તો આપણે ઉઠીએ ને. ઘણા બધા વ્યક્તિઓ છે અને ખાસ આજની યુવા પેઢી ઘણા બધાને અમે જોઈએ પણ છીએ, હે નવ નવ વાગ્યા સુધી, દસ દસ વાગ્યા સુધી એ પોતે શયન કરતા હોય છે, સૂતા હોય છે. રાત્રિના સમયે જે ખરેખર એને ઊંઘી જવું જોઈએ, એને શયન કરી જવું જોઈએ, એને સૂઈ જવું જોઈએ, છતાં પણ ખોટો સમય બરબાદ કરી અને રાત્રિના બાર બાર વાગ્યા સુધી, એક એક વાગ્યા સુધી આજની યુવા પેઢી ન બેસવાની જગ્યાએ બેઠી હોય છે, ન ખાવાની વસ્તુ ખાતી હોય છે, ન પીવાની વસ્તુ પીતી હોય છે. મિત્રો બ્રાહ્મણ તરીકે બે હાથ જોડીને વિનંતી કરું છું યુવા પેઢીને ખાસ વિનંતી સભર, કારણ કે આજનો તમે આજે બેઠા છો ને એ આવતીકાલે આપણી આવનારી પેઢી છે ને આ બધું જ એ અનુકરણ અને અનુસરણ કરશે.
હા, સમય સંજોગ અને અનુકૂળતાને કારણે તમારે ખૂબ જરૂરિયાત છે અથવા તો તમારે કોઈ કામ ધંધો કે વ્યવસાય માટે થઈ અને તમે એ સમય નિવૃત્ત કરો છો, સમય પ્રવૃત્ત કરો છો, તો એ વાત અલગ છે મિત્રો. હે, પણ સાવ કારણ વગર આપણે કોઈ જ કામ નથી અને કામ વગર આપણે એવી જગ્યા ઉપર બેઠા બેઠા ખાલી ગપ્પા મારતા હોઈએ છીએ, એનાથી આગળ ધૂમ્રપાન કરતા હોઈએ છીએ. એ નાની નાની દીકરીઓ પણ મિત્રો આજના આધુનિક સમયની અંદર જોવા જઈએ તો આજે આ બ્રાહ્મણ તરીકે એક વિનંતી કરું છું એ ખાસ વડીલો પણ પોતાની યુવા પેઢીને, પોતાના દીકરાઓ, પોતાની દીકરીઓ, પોતાના સંતાનો ક્યાં જાય છે થોડું પૂછજો એને. ઘણી વખતે એવું બને છે આપણે બહુ જ છૂટ આપી દીધી છે અને પછી એ સંતાન આપણી અંકુશમાં, આપણા હાથમાં નથી હોતું. ત્યારે આજે એક બ્રાહ્મણ તરીકે, એક બ્રાહ્મણના બાળક તરીકે દરેકને વિનંતી કરું મિત્રો કે સૂર્યોદય થાય ને એ સૂર્યોદયના સમયે તમારું સંતાન ઘરની અંદર જાગી જાય, ઉઠી જાય. ઉઠ્યા પછી નિત્યક્રિયા પરવારી સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરે. દેવતાઓ, વડીલો, આ બધાને આપણી સંસ્કૃતિ અનુસાર ચોક્કસથી સવારમાં જેટલું બાળક વહેલા ઉઠશે ને એટલું એ પ્રકારનું એનું શરીર સુખાકારી પણ એ આપણા ઋષિમુનિઓ, અરે છોડો સાહેબ, આજના ડોક્ટરો પણ કહેશે કે સવારમાં વહેલા ઉઠવાનું રાખો. હે, તો ચોક્કસથી બની શકે ને તો મિત્રો આપણો એક કાર્યક્રમ જોઈ અને પાંચ વ્યક્તિઓ પણ સવારમાં વહેલા ઉઠવાનો સંકલ્પ કરશે ને તો આજનો કરેલો આપણો આ કાર્યક્રમ, આ એપિસોડ એ સફળ થશે. સવારે છ વાગ્યા અને નવ મિનિટનો સૂર્યોદય છે. સાંજે સવા સાત સવા છ વાગે છ વાગ્યા અને સત્તર મિનિટનો સાંજનો આજનો સૂર્યાસ્તનો સમય મિત્રો બતાવવામાં આવ્યો છે. અને આજે ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો આજે સવારે છ વાગ્યા અને નવ મિનિટ સુધી જે કોઈ જાતકોનો જન્મ થાય છે એ જાતકોની રાશિ એ મેષ રાશિ આવશે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ લ ઈ. અને છ વાગ્યા અને નવ મિનિટ પછી જે કોઈ જાતકોનો, બાળકોનો, સંતાનોનો જન્મ થાય છે એ બધાની રાશિ વૃષભ રાશિ આવશે, એના અક્ષરો બતાવવામાં આવ્યા છે બ વ ઉ. તો મિત્રો આ પ્રમાણે અક્ષર ઉપરથી પણ આજે જન્મેલા જાતકોની રાશિ અનુસાર એ અક્ષર અનુસાર એમનું નામકરણ છે ચોક્કસ કરવું જોઈએ. આગળ સરસ મજાના અભિજીત મુહૂર્ત અને રાહુકાળ વિશે જો આપણે વાત કરીએ તો સવારે અગિયાર વાગ્યા અને ઓગણપચાસ મિનિટનો સમય અભિજીત મુહૂર્ત પ્રારંભ થવાનો સમય બતાવવામાં આવ્યો છે. આજના દિવસે કોઈ શ્રેષ્ઠ કાર્ય, શુભ કાર્ય કરવું છે અને કોઈ મુહૂર્ત કે કોઈ ચોઘડિયું કે કોઈ હોરા આપણને પ્રાપ્ત નથી થતી તો મિત્રો આ વણજોયા મુહૂર્તના સમયની દરમિયાન તમે આપ આ કાર્ય કરી શકો છો. જે અભિજીત મુહૂર્ત બપોરે સાડા બાર કલાકે પરિપૂર્ણ થઈ રહ્યું છે. ત્યારબાદ રાહુકાળ વિશે આપણે જો જોવા જઈએ તો સાંજે પોણા પાંચ વાગે એટલે કે ચાર વાગ્યા ને છેતાલીસ મિનિટે રાહુકાળ પ્રારંભ થાય છે.
સંધ્યા સમય થોડો ભારે બતાવવામાં આવ્યો છે આજનો, કારણ કે રાહુકાળ છે અને એ રાહુકાળ દરમિયાન ઘણી વખતે મિત્રો ચોઘડિયા ફેર થતું હોય છે, વ્યક્તિનું એક્સિડન્ટ થતું હોય છે, ન થવાના કામ થતા હોય છે. ત્યારે આ રાહુકાળનો સમય એ ખૂબ સંધ્યા સમય સાચવવા જેવો છે. એ પોણા પાંચ વાગે પ્રારંભ થઈ અને સાંજે સવા છ વાગે એટલે કે છ વાગ્યા ને સત્તર મિનિટે રાહુકાળ પરિપૂર્ણ થઈ થઈ રહ્યો છે. તો આ સમય દરમિયાન થોડી સાવધાની અને સાવચેતી રાખવાની જરૂર મિત્રો એ બતાવવામાં આવેલી છે. તો સરસ મજાનું આજનું આપણે આ પંચાંગ પ્રકરણ વિશે વાત કરી અને હવે આપણે વાત કરીએ બાર રાશિના જાતકોની, જેમાં સર્વપ્રથમ વાત કરીએ આપણે મેષ રાશિ. આપણને બધાને હવે ટૂંકમાં ધીરે ધીરે દરેક રાશિઓના નામ અને રાશિઓના અક્ષર એ આપણને ખ્યાલ આવવા માંડ્યો છે. ત્યારે મેષ રાશિના અક્ષરો છે અ લ ઈ. વાત કરીએ મેષ રાશિની તો આજનો દિવસ તમને ખૂબ શુભ ફળ આપવા વાળો દિવસ બતાવવામાં આવ્યો છે. ફાયદાકારક અને લાભકારક શુભકારક પરિણામ આજે પ્રાપ્ત થતા હોય એવા યોગ મેષ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. પોતાના વ્યવસાયમાં, પોતાના વ્યવહારમાં અને પોતાની નોકરીની અંદર તમને આજે ક્યાંક ને ક્યાંક લાભ થતો હોય, ફાયદો થતો હોય આવું જાણવા મળે. અલગ અલગ પ્રકારનું એવું કહેવાય કે જે મુશ્કેલીઓ છે, આપત્તિઓ છે, વિપત્તિઓ છે, આજના દિવસે મેષ રાશિના જાતકોને દૂર થતી હોય અને એક નવા ભાગ્યનો ઉદય થતો હોય એવો યોગ મેષ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. મિત્રો, આગળ વાત કરીએ બીજા નંબરની રાશિ વૃષભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે બ વ ઉ. આજે ક્યાંય ને ક્યાંય પોતાની નોકરીમાં, પોતાના ધંધામાં, વ્યવસાય કે વ્યવહારમાં વૃષભ રાશિના જાતકોને સફળતા પ્રાપ્ત થવાના યોગો બતાવવામાં આવ્યા છે. ઘણા બધા સમયથી ચાલતો નોકરિયાત વર્ગને જે વિવાદ છે, વાદ વિવાદ છે, વિશેષતઃ નોકરિયાત વર્ગને પૂર્ણતઃ પહેલેથી કઈ ને કઈ નોકરીમાં વાદ વિવાદ ચાલે છે ને, આજે વૃષભ રાશિના જાતકોમાં એ વાદ વિવાદ ઉપર પૂર્ણતઃ પૂર્ણતા આવવાનો સમય, પૂર્ણતા આવવાનો યોગ આજે વૃષભ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. વિશેષતઃ વૃષભ રાશિના જાતકો સાંજના પાંચ વાગ્યા સુધીના ખાસ કોઈ એવી મોટી ડીલ આજે ફાઇનલ થઈ શકે છે. મિત્રો, વૃષભ રાશિના જાતકો લેખન કરવું હોય તો લખી લેજો. હે, સાંજે પાંચ વાગ્યા સુધી ક્યાંય એવી મોટી ડીલ તમે આજે ફાઇલ કરો, કોઈ એવું કાર્ય કરો તો ચોક્કસથી નંબર ઉપર સંપર્ક કરાવજો કે શાસ્ત્રીજી વાત સાચી છે. કારણ કે આપણે જે કાર્ય કરીએ છીએ, આપણે જે વાત કરીએ છીએ, બિલકુલ ચંદ્ર રાશિ અને નક્ષત્રની ગણના અનુસાર આપણે વાત કરીએ છીએ. ત્યારે મિત્રો અવશ્ય આ વાતને નોંધ કરી રાખજો અને જાણ કરજો તો અમને પણ અહીંયા ખ્યાલ આવે. ત્યારબાદ એવું કહેવાય કે વિશેષતઃ કાયદાકીય કાર્યની અંદર વૃષભ રાશિના જાતકોને આજે પૂર્ણતઃ સફળતા મળવાના યોગ આજના દિવસે બતાવવામાં આવ્યા છે. અંતે પરિવારમાં સુખ અને સમૃદ્ધિ મળવાનો યોગ છે.
ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ વાત કરીએ ક છ ઘ. આજનો દિવસ મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ વ્યસ્ત રહેવાનો છે. ધર્મ પ્રત્યે તમારી રુચિ વધતી હોય એવા યોગો આજે બતાવવામાં આવ્યા છે. આ વ્યસ્તતામાં પણ ખાસ વિદ્યાર્થી વર્ગ થોડો આજે ભણવાની અંદર, અભ્યાસની અંદર મન લગાવી અને તમે પ્રવૃત્ત થજો. આજે વિદ્યાર્થી વર્ગ પોતાની વિદ્યાની કળામાં થોડું વધારે ધ્યાન આપશે ને તો ચોક્કસથી અને ક્યાંય ઉત્તરોત્તર ઉન્નતિ અને પ્રગતિના યોગ મિથુન રાશિના જાતકોમાં વિદ્યાર્થી વર્ગને બતાવવામાં આવેલા છે. આગળ જતા તમારા કામમાં કોઈક વિક્ષેપ નાખવાના યોગો આજે બની રહ્યા છે. તમારી જોડે જ રહેલા, તમારી સાથે રહેલા વ્યક્તિઓ, એનાથી મિથુન રાશિના જાતકો થોડી સાવધાની રાખજો. હે એ જ લોકો તમારા કાર્યમાં કંઈક અવરોધ બનશે, કંઈક વિક્ષેપ નાખશે. અંતે મન પ્રસન્ન રાખી અને પૂર્ણતઃ ભગવાન ચંદ્રનારાયણની પ્રીતિ કરી અને આજનો દિવસ એ મિથુન રાશિના જાતકો વિતાવજો. ભગવાન શુભ ફળ અર્પણ કરે. ચોથા નંબરની રાશિ વાત કરીએ કર્ક રાશિ, ડ અને હ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે કર્ક રાશિના જાતકોને સાવધાની રાખવાની છે પોતાના આયુષ્ય પ્રત્યે, આરોગ્ય પ્રત્યે. હે શારીરિક સમસ્યા આજે કર્ક રાશિના જાતકોને ઉદ્ભવે નહીં એના માટે પોતાના ખોરાક ઉપર અંકુશ રાખજો. ક્યાંય ને ક્યાંય ખોરાકના કારણે થઈ, કારણ કે અત્યારનો સમય એ વર્ષા ઋતુનો પણ સમય છે, વરસાદની સંભાવનાઓ પણ રહેલી છે. એના કારણે થઈ કફ, પિત્ત અને વાયુનો જોર એ વધવા લાગે છે, પાચન ક્રિયા મંદ પડેલી હોય છે. ત્યારે એવો ખોરાક પણ આપણે ન ગ્રહણ કરીએ કે જલ્દીથી આપણને પાચન ક્રિયા ન થાય. તો કર્ક રાશિના જાતકો આજે શારીરિક સુખાકારી રાખવા માટે સાવધાની રાખવાની જરૂર છે. હવામાનના બદલાવાના કારણે થઈ અને સમશીતોષ્ણનો વિકાર આજના દિવસે કર્ક રાશિના જાતકોને ઊભા થઈ શકે છે. ખોરાકમાં બેદરકારી ન રાખવી. હે કોઈ પણ જગ્યાએ તમે આજે બહાર જઈ રહ્યા છો, ખૂબ કાળજી રાખજો, અલગ અલગ પ્રકારની બાબતોનું ધ્યાન રાખજો, નિયમોનું પાલન કરજો. ધંધાકીય દ્રષ્ટિએ આજનો દિવસ આનંદદાયક અને લાભકારક બની રહે એવા યોગ કર્ક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, વાત કરીએ પાંચમા નંબરની રાશિ સિંહ રાશિ, મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. શુભ અને શ્રેષ્ઠ દિવસ સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ એ ફળ આપવા વાળો બતાવવામાં આવેલો છે. આજે તમારું મન છે કોઈ નવી યોજનાઓ, તમારા વ્યવસાયમાં ધંધામાં કોઈ નવી યોજના કે નવો કોઈ ધંધો આરંભ કરવો છે તો ચોક્કસથી સિંહ રાશિના જાતકો એ કાર્યની અંદર તમે મંડાણ, એ કાર્યની અંદર પગલાં પાડી શકો છો. એક પ્રકારનો લાભ અને એક પ્રકારની ઉન્નતિના યોગ આજે સિંહ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, આગળ કહેવાય કે કોઈ પણ સમયે આજે સિંહ રાશિના જાતકો સવારથી લઈને સાંજ સુધી કોઈ મંદિર હોય, કોઈ દેવાલય હોય, હે કોઈ એવું ધાર્મિક સ્થળ હોય તો એની મુલાકાત કરજો, હે ત્યાં મંદિરમાં દર્શન કરજો અને એ એ દર્શનના કારણે થઈ આપણું મન પ્રફુલ્લિત અને પ્રસન્ન બને કે જેના કારણે થઈ આજનો દિવસ આપણા માટે શ્રેષ્ઠ બની રહે. મિત્રો, ક્યાંક ને ક્યાંક આજે સિંહ રાશિના જાતકોને થોડું સ્થળાંતર કરવાનું પણ યોગ બતાવવામાં આવ્યો છે. નાનો મોટો સ્થળાંતર પણ થવાના યોગો આજે સિંહ રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. આગળ વાત કરીએ છઠ્ઠા નંબરની રાશિ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજનો દિવસ કન્યા રાશિના જાતકો માટે દરેક બાબતોની અંદર સાવધાની અને સાવધ રહેવાનો છે. સંયમ અને સાવધાની રાખજો કન્યા રાશિના જાતકો. ક્યાંક આપણે કહીએ ને એ સાવધાની હતી તો દુર્ઘટના ઘટી, એ ભાવ કન્યા રાશિના જાતકોને આજે પ્રાપ્ત ન થાય એના માટે દરેક જગ્યાએ સાવધાની રાખજો. તમારી નોકરી હોય, ધંધો હોય, વ્યવસાય હોય, ઘર હોય, ક્યાંય પરિવારમાં ગયા હોય, કોઈ અન્ય પ્રસંગમાં ગયા હોય, વાહન ચલાવતી વખતે, તો આ દરેક જગ્યાએ સાવધાની રાખી અને આજે એક એક ડગલું આગળ માંડજો મિત્રો. ક્યાંક અસાવધાની રાખવાના કારણે થઈને આપણને નુકસાનીનો વારો એ વેઠવાનો ન આવે. આજુબાજુના લોકો સાથે ક્યાંક વાદ વિવાદ, તર્ક વિતર્ક થાય એના કારણે ક્યાંક નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. શુભ કાર્ય કરવા માટે ઘણા લાંબા સમયથી ઘરમાં કે પરિવારમાં કોઈ એવી ચર્ચા થઈ રહી હોય તો એના ઉપર આજે પૂર્ણ વિરામ આપવાના યોગો કન્યા રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. આગળ વાત કરીએ તુલા રાશિ. ર ત અક્ષરો બતાવવામાં આવ્યા છે. સર્જનાત્મક દિવસ તુલા રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. આજે કોઈ રચનાત્મક, કલાત્મક કોઈ પણ એવું કાર્ય કરવું છે તો મિત્રો ચોક્કસથી આંખો બંધ કરી અને વૃશ્ચિક રાશિના જાતકો એ રચના કરવા માટે, તમારી કળાને પીરસવા માટે આજે આંખો બંધ કરી અને લાગી જાઓ. જે પ્રકારે આજે કળા પીરસશો ને એ પ્રકારે તમને આજે એવું કહેવાય કે તુલા રાશિના જાતકોને ફળ પ્રાપ્ત થવાનું છે. તમને આજે સૌથી વધુ ગમતું કામ કરવા મળશે. તમને જે વિષયની અંદર રુચિ હોય, કોઈને ચિત્ર દોરવામાં રુચિ હોય, કોઈને ગણિતની વિષયની અંદર રુચિ હોય, હે તો કોઈને હેરાન કરવામાં પણ રુચિ હોય છે મિત્રો. જે કોઈ કાર્ય કરતું હોય ને એના કાર્ય બગાડવામાં પણ એને રુચિ હોય છે. જે વિષયમાં આનંદ આવે ને એ તુલા રાશિના જાતકો આજે એ કાર્ય કરજો. ચોક્કસથી એ કાર્ય કરવા માટે પણ તમને ભગવાન ચંદ્રનારાયણ શુભ ફળ અર્પણ કરવા વાળા બની છે. આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરો બતાવવામાં આવ્યા છે. લાભકારી, પુણ્યકારી, શ્રેષ્ઠકારી દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે બતાવવામાં આવ્યો છે. કાર્યવર્તનના સંબંધિત તમામ વિવાદો આજના દિવસે પૂર્ણ થઈ શકે છે. કોઈ કોર્ટ કચેરીને લગતા સરકારી કાર્યો હોય, પોલીસને લગતા કોઈ એવા કાર્યો હોય તો આજે એના અંદર પૂર્ણતઃ એ દરેક પ્રકારના વિવાદ શાંત થઈ અને આપણા તરફી કેસ આવે અથવા તો આપણને વિજયત્વ, આપણા તરફી લાભ થાય એવા યોગો વૃશ્ચિક રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. નવા પ્રોજેક્ટ કરવા માટે, કેટલાક પ્રકારની ડીલ કરવા માટે આજનો દિવસ એ ઉત્તમ અને શ્રેષ્ઠ બતાવવામાં આવેલો છે. કાયમી મિલકતની બાબતની અંદર થોડી મુશ્કેલી થવાની સંભાવનાઓ, ક્યાંય ભાઈ ભાઈની પૈતૃક સંપત્તિ બાબતે થોડો વાદ વિવાદ થવાના યોગો વૃશ્ચિક રાશિના જાતકોને છે. પરંતુ ભગવાન મંગળ એનું અનુષ્ઠાન, ભગવાન મંગળના મંત્ર જાપ કે મંગળ મહારાજનું અન્ય કોઈ કાર્ય કરજો જે પૈતૃક સંપત્તિની અંદર આપણને વાદ વિવાદ ઉત્પન્ન ન કરાવે. આગળ વાત કરીએ ધન રાશિ. એવું કહેવાય કે ભ, ધ, ફ, ઢ અક્ષર બતાવવામાં આવ્યા છે ધન રાશિના જાતકોને. આજે દરેક બાબતે ખાસ કાળજીથી સંભાળવાની જરૂર છે. ધંધાના કિસ્સામાં જો તમે થોડું જોખમ લેશો તો આજના દિવસે ધન રાશિના જાતકોને ફાયદો થવાની આશા છે. અને ક્યાંક ને ક્યાંક ધંધામાં જોખમ લેવું એ ધન રાશિના જાતકો માટે શ્રેષ્ઠ બતાવવામાં આવેલું છે. થોડોક સાહસ તમે કરશો મિત્રો તો ચોક્કસથી એ કરેલો સાહસ આજના દિવસે ધન રાશિના જાતકોને ખૂબ ફળ અર્પણ કરવાનો છે. રોજિંદા કાર્યો ઉપરાંત કેટલાક નવા કાર્યનો પ્રયાસ કરશો તો તમને ફાયદો થશે. પોતાના માટે કેટલાક પૈસાની વ્યવસ્થા આજના દિવસે કરવી પડે છે. નાણાકીય દ્રષ્ટિએ ધન રાશિના જાતકોને આજે ખાસ થોડી સાવધાની રાખવાનો યોગ આજના દિવસે બતાવવામાં આવ્યો છે મિત્રો. આગળ વાત કરીએ મકર રાશિ. ખ અને જ અક્ષરો બતાવવામાં આવ્યા છે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ એ ખૂબ જ શ્રેષ્ઠ અને ખૂબ શુભ બતાવવામાં આવેલો છે. સારા પરિણામની પ્રાપ્તિ આજે મકર રાશિના જાતકોને થવાની છે. તમે જે પ્રકારે મનની અંદર જે કાંઈ મનોકામનાઓ, જે કાંઈ સંકલ્પનાઓ લઈ અને બેઠા છો ને, એ મકર રાશિના જાતકોને આજનો દિવસ તમને એ પ્રકારે પરિણામ, એ પ્રકારે આજે સફળતા મળતી હોય એવા યોગો આજે પ્રાપ્ત થવા જઈ રહ્યા છે. મિત્રો, બની શકે ને તો અન્ય વ્યક્તિઓને બીજાને મદદ કરવા માટે આજે થોડો એવો વિચાર કરજો. હે કોઈને બની શકે ને થોડા મદદગાર થજો કે જેના કારણે થઈ અને આપણને આજનો દિવસ ઉત્તમ બની રહે. ભવિષ્યની અંદર એ કરેલી મદદનું ફળ ચોક્કસથી આપણને પ્રાપ્ત થાય. આજના દિવસે મકર રાશિના જાતકોને અધૂરા રહેલા કાર્ય પરિપૂર્ણ થવાના યોગો મિત્રો બતાવવામાં આવેલા છે. આગળ વાત કરીએ અગિયારમા નંબરની રાશિ કુંભ રાશિ. ગ, સ, સ, સ અક્ષરો આવી રહ્યા છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ એ શ્રેષ્ઠ અને ઉત્તમ બનવાના યોગો આજના દિવસે બતાવવામાં આવ્યા છે. આજીવિકાની દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ, પોતાનો વ્યવહાર અને પોતાના વ્યવસાય એ દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો આજે સફળતા ભર્યો દિવસ એ કુંભ રાશિના જાતકોને બતાવવામાં આવેલો છે. ક્યાંક ને ક્યાંક બપોર પછીનો સમય એવું કહેવાય કે થોડું મન અશાંત થાય કુંભ રાશિના જાતકોને, એના માટે ભગવાન ચંદ્રની પ્રીતિ કરજો કે એ મન અશાંત બને એના કારણે આપણું અસફળતા કે ક્યાંક નુકસાનનો વારો આવે નહીં. એના માટે ભગવાન ચંદ્રનારાયણની પ્રીતિ એ કુંભ રાશિના જાતકોને શુભ ફળ અર્પણ કરાવે એવા યોગો આજના દિવસે બની રહ્યા છે મિત્રો.
આગળ વાત કરીએ મીન રાશિ, અંતિમ રાશિ. દ ચ જ થ અક્ષરો આવી રહ્યા છે. સામાન્યતઃ દિવસ શ્રેષ્ઠ અને શુભ દિવસ મીન રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. બની શકે ને તો ખાસ મીન રાશિના જાતકો આજે પરિવારના સભ્યો સાથે, પોતાના ઘર પરિવારના સભ્યો સાથે સમયમાં અર્પણ કરો. અલગ અલગ પ્રકારના વાદ વિવાદથી દૂર રહી અને વિશેષતઃ આજના દિવસે પૈસાની લેવડ દેવડ કરવી હોય, કોઈ અન્ય બે નંબરના કાર્યની અંદર પૈસા રોકવા હોય, શેર બજારની અંદર કોઈ એવા પૈસા રોકવા હોય તો આજના દિવસે મીન રાશિના જાતકો ચોક્કસથી એ વ્યવહાર કરી શકે છે અને એ કરેલો વ્યવહાર આગળ જતા આપણા માટે લાભકારક અને પુણ્યકારક બને એવા યોગો મીન રાશિના જાતકોને બતાવવામાં આવેલા છે મિત્રો. તો આ વાત કરી સરસ મજાની મેષથી લઈ અને મીન રાશિના જાતકો સુધી. આજનો દિવસ કયો એવો છે કે જેને ચમકાવવાનું છે કિસ્મત? કઈ રાશિના જાતકો એવા છે જેને થોડી સાવધાની રાખવાની છે અને કયા એવા કાર્ય છે અમુક રાશિના જાતકોએ ખાસ આજે નથી કરવાના મિત્રો, એના વિશે જ આપણે વાત કરી. હવે સરસ મજાના આજના એક ધાર્મિક ઉપાય વિશે આપણે વાત કરવાની છે. શ્રાદ્ધ પ્રકરણ અને શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યું છે ત્યારે વિશેષતઃ આજે બે તિથિનું સાહિત્ય બતાવવામાં આવેલું છે. બે તિથિનું શ્રાદ્ધ આજે એક સમન્વય બતાવવામાં આવ્યું છે. આજે પંચમી કહેતા પાંચમનું શ્રાદ્ધ પણ કરવાનું છે અને ષષ્ઠી કહેતા આજે મિત્રો છઠ્ઠનું શ્રાદ્ધ પણ, હે જે તે સ્વજનોનું, પિતૃઓનું છઠ્ઠની તિથિ આવતી હોય ને એનું શ્રાદ્ધ પણ મિત્રો આજના દિવસે આ પંચમીના દિવસે જ કરવાનું છે. એટલે આજે પાંચમ અને છઠ્ઠનું શ્રાદ્ધ બતાવવામાં આવેલું છે. ભગવાન પિતૃનારાયણ આપણા દરેકની પ્રકારની મનોકામનાઓ પરિપૂર્ણતા કરે એ ભાવ બતાવવામાં આવ્યો. અને સાથે સરસ મજાનો વાર આપણે જોવા જઈએ તો રવિવાર છે અને એ રવિવાર આપણા માટે માં દુર્ગાનું યજન, એના વિશે ધાર્મિક ઉપાય વિશે આપણે વાત કરવાની છે. થોડા સમયની અંદર મિત્રો નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે એવું કહેવાય કે એ નવરાત્રીની અધિષ્ઠાત્રી હોય તો એ આપણી કુલદેવી છે, માં દુર્ગા છે. અને એ દુર્ગાને પ્રસન્ન કરવા માટે, માં ભગવતીને પ્રસન્ન કરવા માટે શાસ્ત્રમાં ચંડીપાઠનો ઉપાય એ ખૂબ મહત્વનો બતાવવામાં આવેલો છે. અને ચંડીપાઠની અંદર તેર અધ્યાયોમાં સૌથી મહત્વનો અધ્યાય જો કોઈ હોય ને તો મિત્રો એ ચોથો અધ્યાય બતાવવામાં આવેલો છે. અને એ ચોથા અધ્યાયનું નામ બતાવવામાં આવેલું છે શક્રાદય સ્તુતિ. શક્રાદય સ્તુતિ, શક્ર અર્થાત ઇન્દ્ર. માં ભગવતીએ અલગ અલગ પ્રકારના અસુરો સાથે મિત્રો યુદ્ધ કર્યું છે. યુદ્ધની અંદર માં ભગવતીએ વિજયત્વને પ્રાપ્ત કર્યો. અલગ અલગ પ્રકારના અસુરોનો સંહાર કરી દરેક અસુરોને મુક્તિના દાન આપ્યા છે. અને જ્યારે આ દરેક પ્રકારના અસુરોને મુક્તિના દાન આપ્યા ને એટલે ઇન્દ્ર આદિ દેવતાઓ માં ભગવતીની સ્તુતિ કરે છે. માં ભગવતીને પ્રસન્નતાની પ્રાપ્તિમાં થાય એના માટે થઈ. હવે દેવતાઓ સ્તુતિ કરે અને માં ભગવતી પ્રસન્ન થતા હોય તો આ નવરાત્રી મિત્રો નજીક આવી રહી છે ત્યારે આપણને આર્થિક, શારીરિક અને માનસિક આ ત્રણેય પ્રકારના તાપમાંથી માં ભગવતી મુક્તિ આપે એના માટે આપણે પણ ઘરે બેઠા આજે આ રવિવારનો દિવસ છે ત્યારે ચોક્કસથી આ શક્રાદય એટલે કે ઇન્દ્ર વગેરે દેવતાઓએ જે સ્તુતિ કરી, શક્રાદય સુરગણા નિહતે વીર્યે તસ્મિન દુરાત્મનિ સુરારી બલે ચ દિવ્યા તામ તુષ્ટવો પ્રણતિ નમ્ર શિરોધરાહંસા વાગ્ભિ પ્રહર્ષ પુલકોદ્ગમ ચારુ દેહા. મિત્રો, આપને ચંડીપાઠમાં આ સ્તુતિ કરવાની છે, એ કદાચ ન ફાવે તો અત્યારે ઇલેક્ટ્રોનિક સાધનો એટલા બધા છે, એના દ્વારા પણ આપે શક્રાદય સ્તુતિ કરશો તો ચોક્કસથી આવશે. અને આજનો આ રવિવારનો દિવસ એ આપણા માટે થઈ અને ત્રણેય પ્રકારના તાપ એ આર્થિક, શારીરિક અને માનસિકમાંથી ઉગારવા વાળા બને અને મા ભગવતી આપણને કલ્યાણકારક અને પુણ્યકારક બને એવા ભાવ સાથે આજના આપણા આ ધાર્મિક વિષય અને આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શન એને આપણે વિરામ આપીએ છીએ. પુનઃ આવતીકાલે આપણા આ જ કાર્યક્રમની અંદર આ જ સમયે એક નવા વિષય સાથે આપણે મળીશું. ઓમ નમઃ શિવાય.